પ્રસંગ છે તેની વાત કરશી. સાહેબ, શું કહેશો, હવે વિજયભાઈ આપણી વચ્ચે નથી રહ્યા, આજે અંતિમ વિધિ થવાની છે?
જ્યારે ખ્યાલ આવ્યો ત્યારે શોકિંગ હતા, આજે શોકિંગ છે. પણ હવે જે એક એવું વેક્યુમ એમના જવાથી બન્યું છે એ તો કોઈથી ભરપાઈ નથી થવાનું. તો સ્વાભાવિક છે કે આ વસ્તુને સેટલ થતાં થોડો સમય લાગશે.
સાહેબ, તમે પણ જ્યારે આ આખી ઘટના બની, વાત સાંભળી, અંજલિબેનને મળ્યા હતા, કઈ વાતચીત થઈ હતી? કારણ કે ખૂબ જ દુઃખદ પ્રસંગ છે, તમે તો વર્ષોથી તેમને સાથે પરિવારની જેમ રહ્યા છો.
અમે ગુરુવારે એમને મળવા ગયા રાત્રે. She was very busy અને લોકો, she was surrounded, ઝાઝા બધા લોકોથી એ હતા. ક્વાઇટ ખાલી આપણે દર્શન કર્યા, જે જે કર્યા, અને એમના જે પણ કઝિન્સ, જે પણ ભત્રીજાઓ હતા એને બધાને મળ્યા, એના ફેમિલી મેમ્બર્સને મળ્યા. કંઈ પણ કામકાજ હોય તો કહેજો. એટલે એક ફેમિલી રીતે તમારે જે જવું હોય એ જે આવ્યા. પછી એને કીધું અમે રાજકોટ જ્યારે આવી એટલે રાજકોટ મળશું. પણ એ જે એટમોસ્ફિયર હતું that was very heavy, ઘણું બધું ગમગીન હતું. એટલે એમાં તો કશું જ બીજું પૂછવાનું ન હોય, ખાલી તમારે સાંત્વના દેવાની હોય, બરાબર.
ચોક્કસથી બેન છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું નામ છે આપનું?
મારું નામ હિનલ નયનભાઈ શાહ છે.
હિનલબેન, જે પ્રમાણે આખી ઘટના બની છે, તમે પણ વિજયભાઈને ખૂબ નજીકથી ઓળખો છો, કારણ કે એક જ દિવાલે બાજુમાં રહો છો, તેમની સાથે કેવી યાદો જોડાયેલી છે?
યાદો ઘણી બધી છે. અમે નાનપણથી એમના ઘરે જ રમ્યા છીએ, કર્યા છીએ. બધા કઝિન્સ જ્યારે બી એના એના ઘરે મહેમાન આવતા ત્યારે બી અમે ત્યાં જ રમતા. એનો દીકરો ઋષભ, એની દીકરી રાધિકા, એની સાથે અમે નાનપણ વિતાવ્યું છે. અંકલે કોઈ દિવસ એવું નથી રાખ્યું કે હું સીએમ હતો કે હું મુખ્યમંત્રી છું તો અમારા ઘરે નહીં આવવાનું. અમારે કોઈ દિવસ પ્રોટોકોલ ફોલો નથી કરવા પડ્યા કે અમારે એટલી બધી પરમિશન નથી લેવી પડી કે તમારે અમારી ઘરે નથી આવવાનું. હા, પ્રોટોકોલ જે છે એ ફોલો કરવાના, પણ એક અમને છૂટ હોય કે થોડી ઘણી કે હા પડોશીઓ છે તો ચલો વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
સીએમ બન્યા પછી પણ કોમન મેનની જેમ રહેતા.
હા, કોમન મેન તરીકે જ રહ્યા છે. અમારી ઘરે આવતા. અમારા ભત્રીજાનો પાંચ વર્ષ પાંચમો બર્થડે અમે સેલિબ્રેટ કરવાના હતા ત્યારે એ દિવસે નીકળવાના હતા, તો રાતે આગલા દિવસે બાર વાગે અમારી ઘરે આવ્યા હતા વિશ કરવા માટે મારા ભત્રીજાને કે તારો બર્થડે કાલે છે, હું નથી તો હું તને વિશ કરીને જાઉં છું.
બેન, એવો કયો પ્રસંગ જે તમને આજીવન યાદ રહેશે, કારણ કે સીએમ બન્યા બાદ પણ તેઓ લોકો સાથે જોડાયેલા રહ્યા હર હંમેશ?
ઘણા બધા પ્રસંગ છે, ઘણા બધા તહેવારો અમે સાથે જ સેલિબ્રેટ કર્યા છે. આખી સોસાયટી સાથે જ સેલિબ્રેટ કરતી બધા તહેવાર. ઉત્તરાયણ હોય, હોળી હોય, નવરાત્રી હોય, બધામાં જ એમની હાજરી હતી. બધામાં સાથે બધા પરિવાર તરીકે રહ્યા છીએ.
કેવું દુઃખ થાય જ્યારે આપણા પરિવારના જે સ્વજનો જતા હોય છે, અત્યારે કયા પ્રકારની દુઃખની લાગણી છે?
દુઃખ ઘણું છે પણ એ વ્યક્ત નથી કરી શકાતું, કારણ કે એક પરિવારના સભ્યને જ અમે ગુમાવી દીધા છે.
યાદ તો આવશે ને?
યાદ તો આવે જ, કારણ કે ત્યાં ત્યાં જ અમે મોટા થયા છીએ.
ચોક્કસથી જે બાજુમાં રહેતા બેન છે તેમનો ક્યાંક ને ક્યાંક વિજયભાઈના પરિવાર સાથે ખૂબ જ અનેરો નાતો રહ્યો છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક બેન છે તેમાં પણ દુઃખની લાગણી જોવા મળી રહી છે, કારણ કે જે સીએમ હતા પરંતુ તેઓ સીએમ દરમિયાન પણ કોમન મેનની જેમ રહ્યા છે. પોતાના પરિવારજનો છે, સોસાયટી છે, વિસ્તારવાસીઓ છે, પાડોશીઓ છે, તેમની સાથે પણ તેમનું વર્તન છે તે ખૂબ જ સાદગીપૂર્ણ રહ્યું છે અને આજે જ એટલે લોકો તેમને યાદ કરી રહ્યા છે. તેમના જવાના કારણે ખૂબ જ દુઃખની લાગણી છે તે રાજકોટવાસીઓમાં જોવા મળી રહી છે. કેમેરામેન જુનિયર જફાઈ સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.
પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના રાજકોટમાં અંતિમ સંસ્કાર થશે અને પ્રકાશ સોસાયટીમાં અંતિમ દર્શન માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. પ્રકાશ સોસાયટીના મંદિર ગ્રાઉન્ડમાં વિજય રૂપાણીનો પાર્થિવ દેહ રાખવામાં આવશે. મોટી સંખ્યામાં લોકો વિજય રૂપાણીના પાર્થિવ દેહના દર્શન કરશે. વિજય રૂપાણીના પાર્થિવ દેહને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. પ્રોટોકોલ મુજબ વિજય રૂપાણીની અંતિમ વિધિ પણ કરવામાં આવશે. અંતિમ વિધિમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ જોડાશે.
એમના પાર્થિવ દેહને એમના ઘરે લઈ જશે. ત્યાં એના ફેમિલી મેમ્બરો, સોસાયટીના સદસ્યો અને અંગત માણસો, એના જે નજીકના માણસો તે પ્રદક્ષિણા કરી અને એમ કરશે અને બીજા પછી સાહેબના ગવર્મેન્ટના પ્રોટોકોલ પ્રમાણે અહીંયા લઈ આવશે. અહીંયા ત્યાં ગાર્ડ ઓફ ઓનર આપશે અને ફ્લેગ વીટી અને જે ગવર્મેન્ટના પ્રોટોકોલ પ્રમાણે એમની વિધિ કરશે અને પછી અહીંથી રામનાથપરા લઈ જશે. એવું સંભળાય છે કે અમિતભાઈ શાહ, આપણા ગૃહમંત્રી, સીએમ સાહેબ શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ અને બીજા કોણ આવવાના છે ખ્યાલ નથી મને, પણ આવવાના છે.
પૂર્વ સીએમ વિજય રૂપાણીના પાર્થિવ દેહને અમદાવાદથી રાજકોટ લવાશે અને પાર્થિવ દેહને પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટમાં લાવવામાં આવશે. ટ્રસ્ટના સભ્યો અને કર્મચારીઓ શ્રદ્ધાંજલિ આપશે અને પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટને વિજય રૂપાણીએ શરૂ કર્યું હતું. રાજકોટમાં રાજનેતાઓ, કાર્યકર્તાઓ સહિત સ્થાનિક લોકો શ્રદ્ધાંજલિ આપશે. તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ વિદાય અને રાજકોટમાં પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે અને ખાસ તો તેમના દીકરાના નામે જે ટ્રસ્ટ શરૂ કર્યું છે પૂજિત રૂપાણી ટ્રસ્ટ, અને ત્યાં ટ્રસ્ટ ખાતે પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે લાવવામાં આવશે.
રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં નિધન થયું છે. તેમની આજે અંતિમ યાત્રા રાજકોટ ખાતેથી છે તે યોજાવા જઈ રહી છે. ત્યારે બપોરના અઢી વાગે તેમના પાર્થિવ દેહને રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી ખાતે છે તે લાવવામાં આવશે અને ત્યારબાદ તેમના આ પાર્થિવ દેહને વિજયભાઈ રૂપાણી દ્વારા શરૂ કરવામાં આવેલ પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ ખાતે છે તે લઈ જવામાં આવશે. મહત્વનું છે કે વિજયભાઈ દ્વારા તેમના પુત્ર, સ્વર્ગસ્થ પુત્ર પૂજિત રૂપાણી છે તેમના યાદમાં આ ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી હતી. કિલ્લોલ નામના આ બિલ્ડિંગ ખાતે છે તે આ ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને આ ટ્રસ્ટમાં નાના બાળકો સહિત તમામ લોકોને મેડિકલની જે સારવાર છે તે ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવતી હોય છે. ત્યારે આ ટ્રસ્ટ સાથે છે તે વિજયભાઈને અનેક લાગણીઓ છે તે લાગણીઓ સાથે સંકળાયેલા હતા. ત્યારે આ ટ્રસ્ટના લોકો તેમજ જે આજુબાજુ વિસ્તારના લોકો છે, સાથે જ આ ટ્રસ્ટમાંથી જે લોકોએ સારવાર લીધી છે તે તમામ લોકો છે તે બપોરના સમયે ઉપસ્થિત રહેશે અને જે સ્વર્ગસ્થ વિજયભાઈ છે તેમને અહીં અંતિમ દર્શન છે તે તેમના કરશે અને તેમને શ્રદ્ધાંજલિ છે તે આપશે. ત્યારે મહત્વનું છે કે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થતા સમગ્ર રાજકોટ શહેર છે તે હાલ શોકગ્રસ્ત બન્યું છે. ત્યારે તેમના દ્વારા શરૂ કરવામાં આવેલ ટ્રસ્ટ છે, આ ટ્રસ્ટ ખાતે પણ છે તે ભારે ગમગીની છે તે અહીં હાલ જોવા મળી રહી છે. તેમને બપોરના સમયે તેમના પાર્થિવ દેહને અહીં લાવી ટ્રસ્ટના લોકો માટે છે તે ટ્રસ્ટના જે ટ્રસ્ટ સાથે સંકળાયેલા લોકો છે તે અહીં તેમને અંતિમ જે છે તે વિદાય આપશે અને ત્યારબાદ જે વિજયભાઈના પાર્થિવ દેહને છે તેમના નિવાસ સ્થાને છે તે લઈ જવામાં આવશે. કેમેરામેન નરેશ સોલંકી સાથે શુભમ ભટ્ટ, VTV news, Rajkot.
યાર, એવું શું છે આમાં જે?